બોલ રામા પીરની જય, સનાતન ધર્મની જય. હવે લીધી છે ફકીરી મેં તો, અરે ઓ હવે લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની. લીધી છે ફકીરી મેં તો એ હવે તારા નામની ભાઈ દુનિયા હુકામની. એ હવે તારા નામની દુનિયા હુકામની. લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની. લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની. એવું જો રે આઠમ વાને કાળનો નિયમ છે, એ જેટલું જીવાશે એ તો રામ કેર લેર છે. કરી લે ભલાયું હાથી, કરી લે ભલાયું હાથી સેવા ઘન સામની. લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની, હવે તારા નામ.
એ ભક્તાણી, બંધ કર તારા ભજન ભવાડાને. કહે તું કોણ છે?
દારલ મારું નામ છે ભાઈ.
શું કહ્યું ડાલર? તારે મારા મોટા ભાઈ જીવાભાઈના નામની ચુંદડી ઓઢવાની છે, એનો શું જવાબ છે?
ભાઈ ચુંદડી તો મેં ઓઢી લીધી છે મારા કૃષ્ણ કનૈયા લાલના નામની.
પણ કોના નામની? શું આ ચુંદડીનું અપમાન કર્યું છે? તો સાંભળ ડાલર, ચુંદડી તો તારે ઓઢવી જ પડશે અને અમારા લખદીરગઢના પાણે કરવા જ પડશે. માટે હું અત્યારે તો જાઉં છું.
એ મેં તો ઓઢું રે પાની તર સુંદર સામનું રે, મેં તો પાને તર ઓઢીને નિસરી, પાણીના ભરવાની નિહરી. મારા બેડલિયા, એ મારા બેડલિયા ઉતારે કુંવર કાનજી રે. મેં તો ઓઢું રે પાને તર સુંદર શ્યામનું રે, સુંદર શ્યામનું રે, સુંદર શ્યામ.
મારો નાનો ભાઈ જીગો ગયો છે આજે ઢેલડી નગર દાડલને ચુંદડી ઓઢાડવા માટે. ચાલ ઘડી બે ઘડી.
અરે હાજર હાજર મોટા ભાઈ, જીગો હાજર છે.
આવ જીગા, શું દાડલને મારા નામની ચુંદડી ઓઢાડી વેલો પાછો ઉતર્યો?
ના ના મોટા ભાઈ, આપણી ચુંદડીનું અપમાન કર્યું છે.
અરે શું કહે છે જીગા?
હા હા મોટા ભાઈ,
એ હઠીલી દાડલે મારી ચુંદડીનું અપમાન.
હા હા મોટા ભાઈ, એને કોઈના નામની ચુંદડી ઓઢી લીધી છે.
અરે જીવાના જીવતા કોના નામને?
અરે કૃષ્ણ કનૈયાના નામને.
કોણ છે કૃષ્ણ કનૈયો? જય ભજે ભગવાનને એ મોટી ભૂલ છે. જ્યાં સુધી છે જીવો તો કૃષ્ણ. લાવ ચુંદડી લાવ. હઠીલી દાડલને મારા હાથે ચુંદડી ઉઠાડી અને જો આ લગધીરગઢના પાણી ના ભરાવું ને તો તો માથા ભારે જીવાની.
બરાબર છે મોટા ભાઈ, માથા ભારે.
બાકી આપણે કોણ?
એ રણુજા વાળો મારી કલેજાની કોર, એ હિંદવો પીર મારા કાળજાની કોર, લીલી ધજાને માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. રણુજા વાળો પીર રણુજા વાળો, એ ઠેબા રે વાળો પીર ઠેબા રે વાળો, એ હિંદવો પીર મારા કાળજાની કોર, એ રણુજા વાળો મારી કલેજાની કોર, એ લીલી ધજાને માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. એ રણુજા વાળો પીર રણુજા વાળો, ગોડકા વાળો પીર ગોડકા વાળો. જય ગોડકાના પીર, જય ગોડકાના પીર. બોલ રામા પીર.
એ ભક્તાને આ તારા ભજન ભવાડા બંધ કર અને કહે કે દાડલ નામની છોકરી ક્યાં રહે છે?
દારલ મારું નામ છે.
શું કહે છે તારું નામ દાડલ?
હા,
અરે વાહ દાડલ વાહ, અમુક તુજ નિહાળતા ચંદ્રમા ઝાંખો થાય છે, ભમર ભૂલી ગુલાબને આ તારા લાલ ગાલ પર અથડાય છે. હવે તો જ્યાં નજર નાખો ને દાડલ, મને દાડલ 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 દેખાય છે. આ મારી ચુંદડીનું અપમાન કરનાર હઠીલી દાડલ.
તમે કોણ છો ભાઈ?
અરે મારા નામથી અજાણ દાડલ કે બાર બાર ગાંવ સુધી તેના નામની હાક પડે, પારને પોટલા છોકરા રડતા છાના રે, એવો લગધીરગઢનો માથા ભારે જીવો મારી ચુંદડીનું અપમાન.
જીવાભાઈ, તમારા ભાઈ આવ્યા હતા ચુંદડી લઈને, પણ ચુંદડી મેં ઓઢી લીધી.
અરે કોના નામની જીવાના જીવતા?
મારા કૃષ્ણ કનૈયા લાલના નામની. તમારી ચુંદડીનું મેં અપમાન નથી કર્યું. માન ગણો તો માન ને અપમાન ગણો તો અપમાન. અને આ બધું મૂકી દો, કારણ કે આ માનવ દેહ મળ્યો છે એ વારંવાર નહીં મળ્યો.
એટલે દાડલ
મોંઘો મનુષ્ય દેહ ફરી રે ફરી રે એ નહીં મળે વારંવાર, એ નહીં મળે વારંવાર. અરે ભાઈ જીવા, અરે જીવા ભાઈ, ભજી લેને કીર્તાર, ભાઈ જીવા ભજી લેને કીર્તાર.
અરે
એ જૂઠી કાયા, જૂઠી કાયા, જૂઠી માયા, જૂઠા કુટુંબ પરિવાર, હે જૂઠા કુટુંબ પરિવાર. રાજા ભરથરી જુઓ ને ગોપીચંદ, રાજા ભરથરી જુઓ ને ગોપીચંદ, એ છોડી ગયા ગરબા, એ છોડી હાલ્યા ગરબા. એ ભાઈ તું,
અરે
અરે ભાઈ જીવા ભજી લેને કીર્તાર. ક્યાં રંગ ભરા હે દુનિયા મેં, ક્યાં રંગ ભરા હે દુનિયા में ભગવાન તમારી નજરો में. પાછા વળી જાઓ જીવાભાઈ, પાછા વળી જાઓ.
તારે મને સમજાવવાની જરૂર નથી દલાલ. આ તો અઠેલો જીવો, માને તોય ઉઠાડીશ અને અપમાન કરીશ તોય ઉઠાડીશ. આવ્યો છું ચુંદડી ઓઢાડવા, ચુંદડી ઓઢાડીને જાય.
રામ લક્ષ્મણ બને વનવાસે, સીતાજી ઉનકે સંગ में, सीताजी उनके संग में, हनुमान है उनकी सेवा में. क्या रंग भरा है दुनिया में भगवान, ભગવાન તમારી નજરો में ભગવાન.
અરે બંધ કરી ભક્તાની તારા ભજન બોવાના. જોઉં છું જીવાના પંજામાંથી હવે તને કોણ બચાવે છે?
તો હું પણ જઉં છું કે તમે મને ચૂંદડી કેમ?
અબડાના શેરને લૂંટનાર તું કોણ છે?
પેલા તો મને એ કહે, મારા મર્ગની વચ્ચે આવનાર નર પટાધર તું કોણ છે?
હું અબડાના શેર તણો રખેવાળ છું, આ ધરતીનો માનવી છું, તારા જેવાને યમના દરબારમાં પહોંચાડનાર છું અને મારું નામ છે ખેમડિયો.
હટી જા ખેમડિયા માર્ગ માથે. અરે બાર બાર ગાંવ સુધી જેના નામની હાકો પડે, પારને પુટલા છોકરા રડતા છાના રહે, એવો લગદરગઢનો માથા ભારે જીવો ઓઢાડવા આવ્યો છું ચુંદડી દાલને ઓઢાડીને જાય જાય છૈલું જાય છે.
અરે જીવા, શમશેર છૂટશે મિયાનથી રુધિર તારું સાખવા, પાછો વળી જા તારા લખદીરગઢનું નાક રાખવા.
અરે તો સમજ નહીં કે પનિહારી તળા ઘાટ છે, નથી આ ચૂડીઓનો ખડખડાટ, અહીં તો સંસાર.
અરે એક પણ શબ્દ બોલીશ તો જીવાન તારી ખેસાઈ જશે, એક જ આ તલવારના ઝાટકે જિંદગી પૂરી થઈ જશે.
અરે હવે બકબક કરવા વાયલા, હવે આગળ વધીને કેટલે જાય છે તારી જિંદગીનો વાયદો.
તો આવ મેદાનમાં.
આવ, આજે તને પણ જવાની ભુજાને સંસારનું પાણી બતાવું. આવ.